સુરતની વીર નર્મદ યુનિવર્સિટીના સતત છબરડાઓ સામે આવતા હોય છે, ત્યારે આ વખતે ગંભીર બેદરકારી સામે આવી છે. પરીક્ષાના એક નહીં પણ બે બે વાર ઓનલાઈન ખોટા પેપર મોકલી દીધા હતા, જેથી બીસીએ સેમિસ્ટર બેની પ્રોગ્રામિંગ રિકલ્સની પરીક્ષા મોડી શરૂ થઈ હતી, જેને કારણે પરીક્ષા એક કલાક મોડી શરૂ થઈ હતી. તેની સાથે કોલેજ અને પેપર પ્રિન્ટિંગનું પણ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. ત્રીજી વાર પેપર મોકલતા તે સાચું નીકળ્યું હતું. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની ઓનલાઈન પેપર સિસ્ટમ સંપૂર્ણપણે ફેલ ગઈ હતી, જેને એજન્સીને યુનિવર્સિટી દ્વારા રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જો ભવિષ્યમાં ફરી પાછી એજન્સી દ્વારા ભૂલો કરવામાં આવશે તો તેઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બીસીએ સેમિસ્ટર ટુની યુનિવર્સિટી પરીક્ષા દરમિયાન સેન્ટર પર જે ક્યુપીડી એટલે કે online question paper delivery system હતી, જેમાં એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટ અને આચાર્યની બે આંખ અને ફિંગરપ્રિન્ટથી જ ખુલતું હોય છે, એ સેફ સિક્યોર હોય છે, જેને બે વખત એ ખોટું પ્રશ્નપત્ર ખુલે છે અને ત્રીજી વખત સાચું ખુલે છે. આ ગંભીર બેદરકારી સામે સિક્યુરિટી એજન્સીને રૂપિયા દસ હજારનો દંડ પણ કરવામાં આવ્યો છે અને એને નોટિસ પણ આપવામાં આવી છે. અને બીજી વાર આવું જો કરશે તો દંડની રકમ પણ વધશે અને આ આ ભૂલોનું પુનરાવર્તન થશે તો ભવિષ્યમાં એજન્સી કામ ન કરી શકે એ પ્રકારની પણ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. અને વિદ્યાર્થીઓને જે સમય કોઈપણ પ્રકારે એને સમયનું નુકસાન ગયું નથી, કન્ટેન્ટનું પણ કોઈ નુકસાન ગયું નથી, એને પૂરેપૂરો સમય, પૂરેપૂરું એને કન્ટેન્ટ આપવામાં અને પરીક્ષકોને પણ સૂચના આપવામાં આવી છે કે આ વિદ્યાર્થી આ પરિસ્થિતિની અંદર તેઓએ પરીક્ષા આપી છે અને આની અંદર એની અંદર વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે મન શાંત રાખીને આ પરીક્ષા આપવાની અમે અપીલ પણ કરી છે અને સદર એજન્સીને નોટિસ પણ આપવામાં આવી છે.